નસવાડી તાલુકાના કેવડી ગામે aadivasi Adhikar દિવસની ઉજવણી કરાઈ, જેમાં સમાજના આગેવાનો, ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. સંયુક્ત રાષ્ટ્રીય વર્ષ બે હજાર સાતથી તેરમી સપ્ટેમ્બરને aadivasi Adhikar દિવસ તરીકે ઘોષિત કર્યો છે. આજે નસવાડી તાલુકાના કેવડી ગામે aadivasi Adhikar દિવસનો કાર્યક્રમ નિશાળ ફળિયા ખાતે કરવામાં આવ્યો હતો, જેમાં આજુબાજુ ગામોના સરપંચો, આદિવાસી સમાજના આગેવાનો, ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં પહોંચ્યા, જેમાં અનેક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. ખાસ કરી ભારત દેશના બંધારણ મુજબ આદિવાસીઓની અનુસૂચિત પાંચ અને છ વિશે તેમજ આદિવાસીઓના હક અને અધિકાર બાબતે સમાજના આગેવાનો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. જ્યારે દરેક ગામમાં રૂઢિગત ગ્રામસભા વિશે પણ સમજણ આપવામાં આવી હતી અને બાળકોના શિક્ષણ ઉપર ભાર મૂકવો જેવા અમુક ચર્ચા કરવામાં આવી હતી. રિપોર્ટર રોહિત ભીલ, નસવાડી.
નમસ્કાર, જય જોહાર, જય આદિવાસી. આમ તો આપણે અધિકાર દિવસ જે આજનો દિવસ છે એ યુનો દ્વારા ઘોષિત કરવામાં આવેલો છે અને આપણે ગયા વર્ષે પણ નાનું જોડલીમાં આપણે આ દિવસને ઉજવ્યો હતો અને ત્યાં પણ આપણા ભાઈઓ બહેનો અને વડીલો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને આજે પણ આપ સૌ મોટી સંખ્યામાં હાજર છે. અને આજના દિવસના ભાગરૂપે આપણે જોઈએ તો ઘણી બધી વાતો કરવા જેવી છે, પણ જે મારે તમને આજનો સંદેશ આપ.